આજે બપોરે અમદાવાદમાં એક ગોઝારી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં અમદાવાદથી લંડન જતું એઆઈ એટલે કે એર ઇન્ડિયા એકસો એકોતેર નંબરનો પ્લેન છે તે મેઘાણીનગર વિસ્તારમાં એક રહેણાંક વિસ્તારમાં ક્રેશ થાય છે ને આ પ્લેન એક બિલ્ડિંગ સાથે અથડાઈ જાય છે ને આ ઘટનાક્રમમાં બસોથી વધારે લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા છે. સાથે જ આમાં સાહીઠ જેટલા ફોરેનર્સ પણ હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે અમદાવાદના એક જ પરિવારના ચાર લોકોના આ પ્લેન ક્રેશથી મૃત્યુ નિપજ્યા છે. ત્યારે ક્યાંની આ ફેમિલી છે અને ક્યાં જઈ રહી હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે અમદાવાદના મેઘાણીનગરમાં જે પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે તેના કારણે સમગ્ર ગુજરાત હચમચી ગયું છે. બપોરના સમયે દોઢ વાગ્યાની આસપાસ એકાએક લંડન જવા માટે અમદાવાદ એરપોર્ટથી એર ઇન્ડિયા એકસો એકોતેર નંબરનો પ્લેન ઉડાન ભરે છે અને અચાનક જ તે મેઘાણીનગર પહોંચે છે અને એક બિલ્ડિંગ સાથે અથડાઈ જાય છે અને રહેણાંક વિસ્તારમાં પ્લેન પડે છે, જેમાં અચાનક ધડાકાભેર વિસ્ફોટ થતાની સાથે જ આ પ્લેનમાં રહેલા બસોથી વધારે મુસાફરોનું ભડથું થાય છે. આ ઘટનામાં આ તમામ મુસાફરોના મૃત્યુ નિપજ્યા હોવાની બાબત સામે આવી છે. જોકે એક યુવાનનો આબાદ બચાવ પણ થયો છે. સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી મુસાફરો હતા, એટલું જ નહીં સાહીઠ જેટલા મુસાફરો ઇંગ્લેન્ડના પણ હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યાં તમામ લોકો અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા અને આ દરમિયાન આ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ મામલાના સંદર્ભમાં અમદાવાદના khanpur વિસ્તારમાં રહેતા એક જ પરિવારના ચાર લોકોના મૃત્યુ નિપજતા પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું છે. વાત કરીએ તો અમદાવાદના khanpur વિસ્તારમાં રહેતા સૈયદ ઇનાયત અલી, સૈયદ મિયા, સૈયદ નફીસ, સૈયદ નફીસા બાનુ ઇનાયત અલી, સૈયદ તસ્કીન ઇનાયત અલી, સૈયદ સૈયદ વકીલ અલી ઇનાયત અલી, જેમાં આજે ચાર લોકોના મૃત્યુ થયા છે. તેમાંથી બે સંતાનો આ પરિવારના હતા. આ લોકોની લંડન ખાતે સ્ટડી ચાલતી હતી, ડોક્ટર્સ બનવાની, આને લઈને તેઓ લંડન જઈ રહ્યા હતા અને સાથે જ આ બે સંતાનો સાથે તેમના માતા પિતા પણ હતા અને ચારેય લોકો લંડન જઈ રહ્યા હતા અને આ દરમિયાન આ દુર્ઘટના સામે આવી છે. આ મામલાના સંદર્ભમાં હાલ મૃતકના પરિવારજનોમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે ને હવે આગામી દિવસોમાં મામલાની તપાસ થશે તો શું ખરેખર આ ઘટના પાછળ કારણ સામે આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.